આવીને ઊભા રહ્યા અજમલ ડેલીએ.
આવી આવીને ઉભારા અજમલ ડેલી.
અરે મોટા ભાઈ, અત્યારે તમારે જન્મ ધારણ કરવાનો સમય થઈ ગયો છે, તો તમે જાઓ, હું તમારી પાછળ પાછળ આવું છું.
બહુ સારું.
અય ગદ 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 અય અય આહા ગદ ગદ ગદ. એક પાખડું માર થઈ ગયું હારું. હે આજે હરજી સાલો રે બકરા સારવારે, હે બકરા સરે લીલું ઘાસ, હરજી સાલો રે બકરા સારવારે.
એવા બકરા સરે લીલા ઘાસ, હરજી અલા રે બકરા સારવારે.
આહા હાલો. હા હા, ઘોમ તડક્યો થઈ ગયો છે, ગરમીનું ત્યાં રહેવાતું નથી. વડલો છે ગટાટોપ, ઘડીક પાણી બાણી પી લો. રોટલો લાવ્યો તો થોડુંક ખાઈ લો, બકરા તો પાકડા છે, ફેરવું આમ નામ. થોડુંક પાણી બાણી પી લો, ટાઢો ટુકડો થોડોક ખાઈ લો. બેઠા રહેજો હો. હારા બેટા, બસ નકરું ભે આખો દી મરી ગયો તમારી વાહે હાલે હાલે તો છૂટક્યો કરતા નથી જે. હા, જેસલ કહે જગનો સોરટો, આને પલમાં કીધો પી. જેસલ જગનો સોરટો, એને કીધો પલમાં પી.
લાયો એકાદું ભજન જેવું આવડે એવું જવા દઉં અને પછી બકરા લઈને પાછો ઘર ભેગો થઈ જાવ. આમાં કઈ વળે એવું છે નહીં. ગઢા થઈ ગયો હું છે ને મારા બકરા ગઢા થઈ ગયા, બે ગઢા થઈ ગયા. એ તારી જુગ જુગની રહી ગઈ રે ભલાયું રે મહારાણી ધરા, ઝીલો તોરલ કાઠિયાણી રે.
હે તારી જુગ જુગની રહી ગઈ ભલાયું રે મારાની ધરા, જીયો તો કાઠિયાણી રે.
જેસલ ને ઘેરે જેદી જમિયો રસાણો રાજા રસિયો માં જમરા.
જય હો જય હો. જેસલ મે ઘેરે જેદી જમિયો રસિયો રસિયો માં જમરા.
આવતા સાધુને આવ ભવતી દાદીની, આવતા સંતને હા.
અરે ભાઈ મને પાણી પા. અરે ભાઈ મને પાણી પા.
પાન લાવ્યો તોય છે.
અરે ભાઈ મને પાણી પા.
એટલે આ કોણ ભાઈ વાળો અહીંયા જંગલમાં?
અરે ભાઈ મને પાણી પા.
પાણી પાણી તો બરોબર, પણ જંગલમાં તું અહીંયા શું કરે ભાઈ?
હા. અરે ભાઈ મને પાણી પા.
પાણી જ પીવું નકરું. અરે પાણી શું હોય? આગળ થોડોક રોટલો અને મરસું ડુંગળી થોડીક લાવ્યો તો એક નાની એવી, ઈ વાણ પાછા ભાવ થઈ ગયા તે ઈ કઈ મળે એમ નથી.
તો તારા બકરા દોઈ મને દૂધ પા.
હે
તારા બકરા દોઈ મને દૂધ પા.
હમ કેમ બકરા દોઈને દૂધ પાવું? સારી સારી અને ગઢો થઈ ગયો, એકનો આસળે ભાળ્યો નથી, એમાં કેમ દૂધ પાવું?
અરે ભાઈ એકવાર દોઈ તો જો.
આ છે ને એક બાળ હઠ ને એક અસ્તરી હઠ, એ છૂટક્યો જ ન કરે તમારો.
અરે એકવાર દોઈ તો જો.
કેમ દોવું ભાઈ બકરા? આ તો વાહે પડી ગયું લાગે. પણ ભાઈ વીસ વીસ વર્ષથી સારું પાકડા સારું છો, ડુંગળી દૂધાણું મરસું ઘી પાછું વળું જો ત્યાં મારા એના ઈ જી.
અરે ભાઈ, એકવાર દોઈ તો જો, એકવાર દોઈ તો જો.
હે આને જ કહેતા કોક હઠીલું બાળક છે ને છૂટક્યો જ નહીં કરે. હે આજે હઠીલો બાળક મુજને મળ્યું રે, હે હય મને હરખનો માય, આજ હઠીલું બાળક મુજને મળ્યું રે.
માયા મારા પાકડાના દૂધ, મને હઠીલું બાળક વનમાં મળ્યો રે.
હે આજ હરજી સાલો રે બકરા દોવા રે.
ઓલે પાકડાને દૂધ ચાતી હોય, આજ જોઈ રે જોઈને યસરસ પામ્યો રે. ઓલે આવ્યા પાકડાને દૂધ, તારે દૂધથી ભરાણી હરજની બોગડી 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 રે.
મારા બેટા એ બોગડા હોતું આપ્યું. હવે આ જે હોય આંકડાનો શેર હોય, વડલાનો થોર હોય, એને પાવ પેલા. બકરાએ દૂધ તો આપ્યું, લ્યો.
નહીં નહીં.
તો મારા ગોળી બકરીના હા
અરે ભાઈ, એટલું તું પી.
એટલું બધું મેં યાર હારી સાસી નો ભાળે હોય, એમાં દૂધ તો ત્યાંથી. અરે.